આણંદ જિલ્લાનું નાવલી ગામ શાકભાજી પકવતા ખેડૂતોનો ગઢ ગણાય છે. લગ્નની સિઝન આવતા ફ્લાવરની વેરાયટીની માંગ વધવાના કારણે ફ્લાવરની ખેતી ખેડૂતો માટે આશીર્વાદ સમાન બની છે. અહીંના ફ્લાવરની ગુજરાત જ નહીં, દેશના અન્ય રાજ્યોમાં પણ નિકાસ કરવામાં આવે છે. નાવલીના ખેડૂત પ્રિતેશભાઈ પટેલે ફ્લાવરનો વધુ ઉતારો મળે એવી જાત લાવીને રોપી હતી. એક મણના ત્રણસો પચાસથી ચારસો રૂપિયાના ભાવથી આ ફ્લાવર વેચાય છે.
હું ઘણા વર્ષોથી શાકભાજીની ખેતી કરું છું. એંસી વીઘાની ખેતીમાં અમે ફુલેવર, રીંગણ અને કોબીજનું વાવેતર કરેલું છે, જેમાં ઓફ સિઝનમાં અમે ઓગણત્રીસ વીઘાનું ફુલેવરનું વાવેતર કરેલું હતું, જેમાં પંદર વીઘા વાવેતર પતી ગયું છે. અત્યારે ચૌદ વીઘા વાવેતરનું ઉત્પાદન ચાલુ છે, જેમાં અત્યારે બજાર ભાવ ચારસો રૂપિયા ચાલી રહ્યો છે, જે આર્થિક રીતે અમને મજબૂત બનાવવા માટે ખૂબ સારો ભાવ કહેવાય છે. કે આ વખતે શાકભાજીનું વાવેતર ઘણું એવું ઓછું છે, તો અમે આનું ઉત્પાદન વીઘે ત્રણસોથી સાડી ત્રણસો મણ જેવું તો થશે જ એવી અમને ખાતરી છે. અને અમારો આર્થિક રીતે નફો બધું બાદ કરતાં ચાલીસ હજાર રૂપિયા જેવું એક વીઘે મળતર રહેશે.